ચાલો, રામ રામ, સીતારામ, જય રામ. કેમ છો બધા, મજામાં? તો અમે તો મજામાં છે. તો આજ આવ્યા અમે રતારાના ખેતરમાં. આજ રતારા ભેગા કરીએ. જોવે હગો તમે, રતારા ભેગા કરીએ. રતારાનું ખેતર છે. આ થાઈલેન્ડી મિત્રો છે. આ ભરાઈ જાય એટલે આમાં નાખી દેવાનું કેરેટીઓ. આ મોટો આખો ભરાઈ જાય એ લઈ લઈ જવા દઈએ ઓલામાં, ફોરક્લિપમાં ફોરક્લિપમાં મૂકી આવે ઓલી ખોરા. જોવે હગો તમે, રતારા ભેગા કરવાના હે. હા, પૂંજો. હા, કેવાનું પૂંજા તારે?
રતારું ભેગા કરીએ.
આજે મારે એક માટી આવ્યો ને એને કામ હતું. એમ બે જણા આવ્યા રતારાના ખેતરમાં. નોખ નોખા એક્સપિરિયન્સ કરીએ બધી ખેતીના. રતારું ભેગા કરે અને આ ભરવાના હે કેરેટિયા. આવે જબરું ખેતર હે. હા, જ સારે હે. આમ બધો ઓલા વાહન જાય ના છે, હેઠો લાંબો પટ્ટો હે. આ કરે વીણાઈ ગયો આગળ ને આ કેરેટિયા ભરાઈ જાય એટલે નાખી દેવાના મોટા વેલામાં. એ ઓલો ભાઈ નાખે, એ આમાં ઠલવે દેવાના. આ ભરાઈ જાય એટલે ફોરક્લિપમાં જવા દેવાના. આ હે રતારાનું ખેતર. ઓલી બાજુ ઉપાડે લીધા, આ બાજુ લીલા હે હજી. હાલો તો રિસેસ પીડ્યો, નાસ્તો પાણી કરી લઈએ. થાઈલેન્ડ મિત્રો બેગા નાસ્તો કરવા.
અમારો પૂંજીએ બેગો કંઈક લઈ લે, આપણી ઠેલી તો લઈ લે. આ થાઈલેન્ડ મિત્ર, અને આ મારો ખાસ મિત્ર,
My friend, my
hi friend Thailand. આપણો લબાસો લઈ લ્યો ભાઈ પૂજા ભાઈ, હાલો નાસ્તો પાણી કરી લઈએ.
હું બે ગયો તો કે હામાં આવે તો ઉપર લી.
બોલો વારે બેગો માટી હો, મારી વાત જોવે. હાલો નાસ્તો પાણી કરી લઈએ, બીજું કામ ભાઈ.
અડધી કલાક બ્રેક લઈ લઈએ.
અડધી કલાકનો બ્રેક છે તે. હા, રતારાના ખેતરને પાસે છે મકાનું, લાગે બધા એક જ હરખા હો. જો કેમ બાકી.
เบี้ยแบบว่าอันนี้ไม่มีรากเลยโอเค
Dari mana?
ลอยหมดออกกลางที่มันนั่งเรียกหมู่บ้านขึ้นมานี่
આખો રતારાનું ખેતર છે.
ไม่บะเม็ดบาง ผมเจอ
ทางไงทางยางไหม
คิดว่าเป็นเงินเท่านั้น
અમારા પૂંજાભાઈ ફાકી ખાય, તમારે કોઈને ખાવી હોય તો
พากันใส่ไปเต็มร่องเขาแบบ
પૂંજા ફાકીની સલાહ કરી જો આપણા બધા.
બાકી બાકી ન ખવાય, બહુ મોંઘી છે.
જો કાલે જ લેવો પૂંજો તેલવી ની પૂજા કેટલા લેવો કાલે સોપારી.
ได้แล้วผม ห่างสามสี่เส้นเขาก็เบาดิ
બસો કિલો છે.
રતારા તો જોવો તમે ટાઈમ પીડ્યા હાવ. પાસે ફુવારા હલે રતારામાં, એ થોડાક નાના હે પાસેના ખેતરમાં. આપણે હાથી જોવા હઈ ગયા ઝૂમ કરે ને કે નાતા જવાનું એવું મોડું થાય.
ઓકે, આવું કામ છે અમારું ઇઝરાયલમાં ખેતીવાડીનું, કારક ટમેટાનું, કારક કસુંબીનું, પછી કારક રતારાનું, કારક ટમેટાનું, કારક સ્ટ્રોબેરીનું, એવું કામ છે. નોખ નોખું જ્યાં મેળ આવે ને વ્યા જઈએ. હા, સાઈઝ તો જોવો, અને સાઈઝમાં કંઈ મેળ નથી. કાં ક્યાંક નાના ને ક્યાંક મોટા ને જોવો તો રતારું કંઈ મેળ વિના ના છે. હા, તો જોવો, હા છે રતારું. તો ખેતીવાડી Israel ખેતીવાડીના અવનવા વિડીયા જોવા માટે ચેનલની લાઈક, શેર અને subscribe કરતા રહીજો. તમને અવનવા વિડીયા ખેતીવાડી વિશે મળતા રહીએ. વર્ગ્યા પાછા માટીઓ વીણવા. થાઈલેન્ડ ગીતો વાગે, માટીઓ ભેગા કરે રતારા. આ ફોર્કલિફ્ટ આવે, ફોર્કલિફ્ટમાં આગળ એટલે ઉપાડે લીધે એ ઉપાડે રાખી દઈએ આગળ કે. આ બધા થાઈલેન્ડ મિત્રો છે. રતારું એ ખેતી.
અહમદભાઈ અમારે જયમાં જો રતારું વેણે રતારું. શું કે આમ ભાવે ને?
આમાં શું હોય, આ બધી વીણે વીણે હવે નાખવાના કેરેટિયામાં, કેરેટિયા નાખે ને કેરેટિયા ભરાઈ જાય એમાં નાખી દે.
હમ? જો ભરવા વાળા વાહે ભરતા જાય.
એ મોટું ભરાઈ જાય એટલે ફોર્કલિફ્ટમાં ઉપાડે, પછી જવા દે ઓલી કરે, બીજું ખાલી હોય લે.
હા.
ભરાઈ જાય એટલે આ કન્ટેનર જેવું છે ને, એમાં બધા નાખી દઈએ. જ્યાં ખૂચકું લાગે ખેતરમાં ધક્કો મારે પણ હાલતું ને. આમાં ભરવાના છે. આ બધા ભરાઈ ગયા ને રતારુના બોક્સ, આ બધા રતારુના બોક્સ ભરી લીધા. આ એવા મોટા કન્ટેનરમાં ભરવાના હે. આ કન્ટેનર હલવાઈ ગયું, મહાદેવી ફોર્કલિફ્ટ ધક્કો મારે તો એ નીકળતું ને. ટાયરું ફરે જાય ખેતરમાં. ફોર્કલિફ્ટ ધક્કો મારે પણ મેળ નતો આવતો કઈ. આ રતારું ભરાઈ ગયા ખોખા. રોડના કાંઠે જ ખેતર છે, વાહનો નીકળે તારે આથી. અમારે માટી એક બટાટાની ઠેલી ભરી લીધી આમાં હતા.
બટેટી નું યા કરવાનું, આખી બટેટી.
રોડ નીકળે પાસે, વાહનો નીકળે ને જોઈએ. કામ થઈ ગયું પૂરું. એ ભાગ્યા ધીરે ધીરે ઘર તારા.